હાર્દિક પંડ્યાને આ કારણ માટે નફરત મળી રહી છે અને તેમણે આના પર પ્રતિક્રિયા આપી. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે ગઈકાલે BCCIએ સેન્ટ્રલ કોન્ટ્રાક્ટ 2023થી 24 જાહેર કર્યું છે અને આને લઈને ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. તમે લોકોએ નોટિસ કર્યું હશે કે હાર્દિક પંડ્યાનું નામ ગ્રેડ એમાં હતું, તો લોકો હવે સવાલો ઉઠાવી રહ્યા હતા કે તેમને એમાં કઈ રીતે રાખવામાં આવ્યા. કોઈએ તો તેને કુલદીપ યાદવ સાથે સરખામણી કરતા કહ્યું કે તે બધા ફોર્મેટ્સમાં રમ્યા છે ભારત માટે, તો પણ તેમનું નામ સેન્ટ્રલ કોન્ટ્રાક્ટ બીમાં છે અને હાર્દિક પંડ્યા એનસીએ તથા મુંબઈ ઇન્ડિયન્સ માટે રમે છે અને તેમનું નામ સેન્ટ્રલ કોન્ટ્રાક્ટ એમાં છે. તેના પછી શ્રેયસ અય્યર વિશે પણ ઘણા બધા સવાલો ઉઠાવવામાં આવ્યા હતા અને કહ્યું કે તે પૂરો વર્લ્ડ કપ રમ્યો છે અને 600 રન પ્લસ સ્કોર કર્યો છે. રણજી ટ્રોફી માટે પણ તે તૈયાર થઈ ગયો હતો, તો પણ તેમને BCCI તરફથી સેન્ટ્રલ કોન્ટ્રાક્ટ નથી મળ્યો. અને જ્યારથી હાર્દિક પંડ્યા ડેબ્યુ કર્યું છે ત્યારથી તેમણે 89% મેચ તો આઈપીએલ રમ્યા છે અને તેમને ડેબ્યુ પછી તે ભારત માટે 160 પ્લસ T20 મેચો રમી છે, જેમાંથી તેમણે 92 મેચો રમી છે અને 43% મેચ તો ઇન્જરી અને ઘણા કારણોથી છોડી દીધી છે અને 156 વનડે મેચોમાં તેમણે 86 મેચો રમી છે અને 45% મેચો છોડી દીધી છે. ત્યારબાદ ટેસ્ટમાં તેમણે 17% મેચ રમી છે ભારત માટે. અને આ બધા વિશે હાર્દિક પંડ્યાને પૂછવામાં આવ્યું કે તમારો શું મંતવ્ય છે આની પર, જે તમારી આસપાસ થઈ રહ્યું છે તેના પર, તો તેમણે જવાબ આપતા કહ્યું કે હું મીડિયામાં ટિપ્પણી નથી કરતો, મેં તે ક્યારેય કર્યું નથી અને તે મને ક્યારેય પરેશાન કરતું નથી.